નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આના પહેલાં આપણે એક વિડીયો બનાવેલો છે કે સોળમી સધી કોને કહેવાય, એટલે જો તમે ના જોયો હોય તો તમે જોઈ લેજો, આપણી ચેનલમાં એ વિડીયો છે જ. પણ આજે આપણે જાણીશું કે સોળમી સધીમાને નિવેદ નહીં, એટલે કે અમુક નૈવેદ્ય કહેતા હોય, અમુક નિવેદ્ય કહેતા હોય, એટલે કે સોળમી સધીમાને નિવેદ શું કરાય અને માતાજીની બેઠક કઈ જગ્યાએ કરાય. તો જો તમે સોળમી સધીમાને માનતા હોય, પૂજતા હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો અને નિવેદ કરવામાં કોઈ બીજી કોઈ ભૂલ ના કરતા, કેમ કે આ માતાજી એકદમ ચોખ્ખી માં છે. એટલે અમુક લોકોને ખબર ના હોય કે સોળમી સધીમાને નિવેદ શું કરાય, કદાચ કોઈ ભૂલથી પણ આડું અવળું બીજું નિવેદ કરી નાખે તો પછી એની તકલીફ આવે છે અને પછી દુઃખ ભોગવવું પડે છે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ધ્યાનથી જોજો. અને મિત્રો, બીજી એક ખાસ વાત જણાવી દઉં કે સોળમી સદીમાં અને સંધના વાજાની સદીમાં આ બે અલગ અલગ છે. એટલે કે પેલી સધી માતા છે અને આ એક આપણી સોળમી સદીમાં એ એક આપણી ઘરની માતા છે, એ અલગ, મતલબ કે આ બે માતાજી અલગ અલગ છે. જો કે બધાને ખબર જ હશે, કેમ કે આપણે આના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો એમાં એ ચોખવટ કરી દીધી છે, પણ છતાં પણ ફરી એકવાર જણાવી દઈએ કે આ બે માતાજી અલગ અલગ છે. અને બીજું કે મિત્રો, આ આ માતાજીની બેઠક કદાચ કોઈને ખબર ના હોય અને અમુક લોકો ભૂલથી ખેતરમાં કે કંઈ દૂર દૂર જગ્યાએ કરી દે છે. એટલે આ માતાજીની બેઠક આપણા ઘરમાં કે આપણા ઘરની આજુબાજુ જ કરાય, કેમ કે એ આપણી ઘરની માતા છે, એટલે એને આપણે આપણે ઘરમાં કે ઘરની આજુબાજુ જ કરવી પડે. અને જો આ માતાજીની બેઠક તો લગભગ જેને કરીએ છે એ જ લોકો આ વિડીયો ખાસ કરીને જોતા હશે, પણ કદાચ કોઈને ના ખબર હોય તો અમે જણાવી દઈએ કે આ માતાજીની બેઠક કર્યા પહેલાં આપણી આપણી કુળદેવી માની રજા લેવી પડે. કુળદેવી માની મતલબ કે કુળદેવી માની રજા વગર આ કામ થતું નથી. અને આ માતાજી એકવાર બેઠક થઈ ગઈ અને પછી અમુક લોકોના સવાલ હોય છે કે આ સોળમી સધી માતાજીનું નિવેદ શું કરાય, કેમ કે આમ તો બધા કરતા હોય અલગ અલગ, પણ આ માતાજી એક ચોખ્ખી માતાજી છે, એટલે આ સોળમી સધીમાનું નિવેદ ચોખા અને ગોળ અને ઘી આ બધું મિક્સ ભેળસેળ કરી અને આવું નિવેદ કરવામાં આવે છે. અને માતાજીનું નિવેદ ક્યારે કરાય તો મિત્રો બાર મહિને આ દિવસ આવે છે કે કારતક મહિનાની પૂનમ, એ દિવસે આ માતાજીનું નિવેદ કરાય. અને જો ત્યારે ના કરવું હોય તો જ્યારે પણ આ સોળમી સધીમાની બેઠક આપણે કરી હોય એ દિવસે આ માતાજીનું નિવેદ કરાય. અને મિત્રો, આ માતાજીને બે ટાઈમ દીવાબત્તી કરો અને માતાજીને બાર મહિને આ મેં જે દિવસ જણાવ્યો એ દિવસે નિવેદ કરો. ચોખા, ગોળ અને ઘી મિક્સ આ બધું ભેળસેળ કરીને માતાજીને નિવેદ કરો. આ દેવને પ્રસન્ન રાખો. અને જો મિત્રો આ દેવ એકવાર પ્રસન્ન થઈ ગઈ ને તો તમારે પછી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં પડે. કેમ કે મિત્રો આ એક તમારી ઘરની માતા છે. બીજા બધા જો કે આ સધી મા, સંધનાવાદાની સધી માતા, બીજા બધા ઘણા બધા માતાજી છે, એમને તો આખી દુનિયા પૂજા પૂજા કરે છે, પણ આ માતાજીની સેવા તો તમારે કરવી પડે. એ માતાજી જો તમારા ઉપર પ્રસન્ન થઈ ગયા ને તો તમારા જીવનમાં કોઈ પણ તકલીફ નહીં રહેવા દે. તો મિત્રો તમને ખ્યાલ તો આવી જ ગયો છે, પણ છતાં પણ તમારા મનમાં હજી કોઈ સવાલ હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયોને લાઈક કરી શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. જય માતાજી.